Hello, good morning, jay Dwarkadhish. સવાર સવારમાં અમે જો ત્રણેય વીડિયો બનાવતા હતા, કોમેડી વીડિયો. તમે જોતા ન જોયા હોય.
તું તું खानो के तो लाइक कर दो, हमारे वीडियो को लाइक कर दो।
આપ કુછ કહેના ચાહતે હૈ ક્યા?
आपको सोने में क्या दिक्कत रहती है शाम को, आप बताएंगे?
એ બોલવાનું હે, આમાં હાથમાં પકડીને બોલી. ચાલ બોલ કે હાલો હાલો, માઇક ટેસ્ટિંગ. એટલે આજે એનો સારો દિવસ છે, બહુ નહીં વાયડો થતો.
ટાટા.
ટાટા કર દે પપ્પાને, ટાટા કર દે. ટીનું ટીકાનું નીંદર આવે હે તને? આમાં જઈએ. ઓ લેટ હોતા હે બિઝનેસમેન આદમી કો.
જો જો જો.
આ હે માવઠું, અહીંયા હુકાઈ છે અને હજી થોડાક મશીનમાં જ કાઢવાના છે, કેમ કે ધોયા હતા. બાબુભાઈ હુઈ ગયા, એકવાર ઉઠીને પાછા એ. બારે વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો હે, ખબર નહીં કેદી બંધ થાય. ઉઠી ગયો હે અહીંયા ભાઈ, જોવું એ જોઈએ છે તમને. જરાક ડન એમ કહી દે, વીડિયો લાઈક કરી દે એમ કહી દે. કાનું આમ કરી દે, આમ કરી દે. ઓ લે, ઇન કહેજે 10 રૂપિયા વાર 2 જીબી રિચાર્જ કરી દઈએ. આમ કરી દે ને ભાઈ.
નહીં.
મૂડમાં નહીં એમ કરવાના. હું ડનનું ખાવાનું બનાવવા માંડું એટલે મને ખાવા જડે ટાઈમે. અહીંયા જો બપોરની રસોઈ થાય છે અને આમાં બાબુભાઈનો હોમમેડ સેરેલેક ઠરે છે. એવી ઠરિયા સારું આજે તો છાનો મનો રમે છે. અહીંયા દાળનો તડકો થાય છે.
બધું નાખીને બનાવીશ.
આ દાળ છે, આ તેલ છે, આ મસાલા છે ને ઓલું છે આ ખાલી જગ્યા ને આ બધા મસાલા ખડા છે.
મજા આવે ખાવાની. ખડા મસાલા નાખીને બનાવીશ, મજા આવે બે ઘડી.
કેમેરો લઈ લઉં ભર્યું હોય તો. અંદર આપણી બની ગઈ છે અને વાહે મરચા અને બાબુભાઈ ખાઈ પીને અહીંયા રેડી થઈ ગયો છે.
ત્યારે ખાવાનું થાય ને
ઓ પાછો હુઈએ ગયો. આજ તો ઘણું ખાધું આને, છાનો મનો રમે.
તો સ્વાગત છે તમારું એક બ્રેક પછી પાછા. જો અહીંયા એક નીંદર કરીને કાનુભાઈ ઉઠી ગયા ને જલસા તો આને જ છે. કરતો બાબા, કરતો કાનુ. એ આ હવારુનો આજે હાથની વાહે પડી ગયો, હાથેથી જ રમે, બીજા કહેવાય રમતો નહીં. કેટલા રમકડા હે તોય. અને પગ ઠંડા હતા ને બ્લેન્કેટ ઓઢીને પડ્યો હે. એ કામ તો હે નહીં એને. કા કેમ કાંઈ બોલતો નહીં? બોલ, કંઈક બોલ. બહુ મોડો રિપ્લાય દઈએ. અટાણે રમત એકલી હે હવે. બે દાંત નીકળ્યા હે, માન માન બાર આવ્યા હે બોખલીને ને. અને જો તો એને ચડિયું લાઈન. ચોમાસું આવ્યું હવે હે તમારે. કે આમાં વિડીયોને લાઈક કરી દો, લાઈક. હા, થઈ ગયા, ઊભો થઈ ગયા. ક્યાં જાઉં એ તારે? હે?
मैं नहीं दिखाऊंगा।
એ તો વળી શરમાઈ ગઈ. ટાટ પડે તાર હગી. એ બે ચાલ. હા હા, બેઠા તું બેઠા. કાનુ, કાનુ, જઈ લઈ, જઈ લઈ. ચાઈને એમ કરે હો. અહીંયા મસ્ત મજાની સાંજ પડી ગઈ છે ને હું ખીચડી ઓરતા ઓરતા બહાર જાઉં, કેમ કે અહીંયા ભેંસને બિચારીને મજા નહીં, એને ટાઢ લાગી ગઈ. માવઠાના હિસાબે બંધ કરો હવે વરસાદ, બંધ કરો. ખેડૂતની હારે હારે ઢોરાય માંદા પડી ગયા. મતલબ ગમે ત્યાં માર તો ખેડૂને જ છે ને. જો છાંટા આવે ઝીણા ઝીણા, તમને નહીં દેખાય કેમ કે ફોનની ક્લિયરિટી જેટલી છે ને છાંટાય ક્લિયર કરી નાખે. ડૉક્ટરની બોલામણી થઈ છે. ડિયર ડાર્લિંગ, ભેંસ કંઈ ખાતી નથી, એ બોલીને હા પાડે જો. અને અંબે અહીંયા ઝીણી ઝીણી ખટપટ કરી.
મારા મોઢામાં કેટલી વાર ભર્યો હોય તો એવું બનાવતું. હા, લે એમ કરીને ફેમસ થઈ ગઈ તો આપણે કોઈ હે જ નહીં બીજું. અહીં બટેકાનું શાક મરાય છે, પણ આ લાઇટીને બહુ કઈ અસર નહીં કરે.
હાલો બકાલું.
ઓહ, ઇતના પ્યાર. એકલો એકલો કરે. ના, હવે કર, હવે કર, કર, આ બાબા કર. હાલ આપણે બે કરીએ. કદનો અકાનું કર ને. હા બાબા કરો, હાલો. હા બા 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 એમ કરતો જોરથી. બાઉ કર દે, બધાને બીવડાવ દે તો બીવડાવ. બહુ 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 બાવડી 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 બાવડી. હા બાબા કરવાનું. બહુ એમ કરી દે તો, બાવ કરી દે તો, આમ કરી દે, આમ ઊભા ઊભા, હાલ ઊભા. બાબા બહુ સિરિયસ લેવાઈ ગયો. બાબા જાને બાબા કરતો, એકલો એકલો બાબા કરતો. મને નહીં. કોચી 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 કોતી કોતી. એ ચડિયું નહીં પાડવી, હુકા હે કઈ ન કર માવઠાના પ્રતાપે. એ હમ બાબુ બાબુ આવા, બાબુ આવા એમ કે. હવે બોલવા જ દઈ હો એ કઈક, હું બોલવા જઈએ આપણે સમજાય નહીં. બાબા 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 ભાઈ એટલું થાય. બાય. એક મોજું પલરી ગયું તો એક પગ ના ઠરે એટલે હાલે. હારું, તાર ખીચડી ભેરાઈ આમ.
ડેડી ડેડી ઓલો સીકુ આલી.
ડેડી હું પલરી ગઈ મેં માવઠાની તણાઈ ગઈ છે બચાડી. તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય. હું ચોકલેટ ખાઈ લઉં, તમે વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કાલનો વીડિયો જોવા ફરજિયાત છે, હા, એટલે કાલ પહોંચી જજો. બાય.